આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
હા, ના ના, ફોન કરી કરી તો થાકી ગયો નાના બા.
ડોશી, આ બાજુ વાળજે લેજે, આ બોકરો લે.
તો હા, હું કહું છું કીધું કોમ કરી કરી તો થાકી જણા.
હા, હું કી છે મને શું ખબર હું કી છે તું?
એ પેલો એ ટાવર રહ્યો ને ઘેર, એ તો નાના હમુરદું કશું કોમ જ કરાવતો નહીં.
ડોશી કરશે કોમ કરશે, યુવાના લમણા પડશે ને એટલે કોમ કરશે. તું હું કા ચિંતા કરે છે
પણ પછી તો શાણે કરશે? અડધો ગયડો છો તાણે શાણે કરશે? ના ના ના, હું ના પાડતી હતી એ વખત, ના પાડતી હતી કે લાવે છે પેલી ખેપટીને છે, આખો દાડો પેલું મોબાઈલનું ડબલું લઈને બેહી રહેશે.
ડોશી?
નાના,
તો ડોશી હવે તાણ શું કરીએ કેજે?
હું ના પાડતી હતી એ વખત કે નહીં લાવી લ્યા, તે નાના એ રહ્યો ને ઠંઠ માનતો જ નતો ને હમુરદો.
પછી અત્યારની બાયડીઓ ના કહેવાય કશું. આપણા હવે જિંદગી થોડું જીવવી અને કોઈ કહીએ ને કોઈ ના હા કરે ના કરે તો આપણું તો ઘર નીકળી જાય. હવે
એ કઈ ના કહેવાય કે આપણે કોમ કરી કરી મરી જવાનું તાણે ના કહેવાય તે ઈ આરતી ઉતારવા લાવે છે કોઈ નહીં.
એ એમ નહીં કે, એમ નહીં કે હવે તાણ
હમુરદું કોઈ કોમ બોમ કરાવતી નહીં ને બસ ઘેરે આખો દાડો મોબાઈલ ફેદી ફેદી બેસી રહેશે. ના ના, લેહડો, તડકો સળસા મેં કીધું ભૂખ લાગી, લેટજો.
હા બાર એક તો વાગવા હો ડોશી, લે હેડજે, તડકાનું પછી હેડો હોતનાર આવશું.
એ લઈ લે પેલું એ પાવડો ને પાસ
આ પાવડો કદાચ બી આગળ પડી લઈ લો હેડ.
તાણ
હા હા, તડકો તો શું પડે છે.
આમ વગાડશો નહીં જોતા ગયા.
હાય, તાણ આ બધું સાફ સુફ કરી દઉં હવે. મારે હા હું નહીં તો વળી જ્યાં ખેતરમાં તો એ વળી ખેતરમાં કરે ને હું ઘેર કરું તાણ. પણ હું રોધવાનું ને બોધવાનું બધું નહીં. આ છે કે તબકડું માં એ છે કે ચો મૂકી દીધું ને તે મળતું જ નહીં. ના હોય તો હમણાં બધું ભેગું કરીને પછી એક વાગું બધું ભરી નાખ્યા તો બધી રોધવાનું કરું. હાય હાય, પછી રોધવાનું કરું. હા, તાપ લાગે તે વળી થાક લાગે, તાપ લાગે ને થાક લાગે. થોડી વાર ના હોય તો 5એક મિનિટ મોબાઈલ જવું હોય બેઠી બેઠી તાર બીજું તો શું કરું? કોઈનો ફોન બોન તો આવ્યો નહીં પાવ. હા હા,
એ ભગવાન.
ના ના, છોટી રહેશે ઘેર, છોટી રહેશે, જો છોટી ગઈ.
ઓ બેટા, હા ફોન બોન પીવું.
કોમ કામ કામ કરવા, કોમ કરવા નાશ. ના ના, બેહી રહેવા કર.
પણ માં હું હોભરો તો ખરી, પણ કોમ કરવાનું રાખ એટલે આ હું ભેનું સોણ બધું વાળી નાઈ.
અમે મોબાઈલ નું ડબલું લઈને આવી છે, જે આખો દાડો ઈમોની મોરે છે. હું કોમ કરે છે નાના?
અભી હાલ ઘડીક હજુ તો મેં હાથમાં મોબાઈલ લીધો ત્યાં માં તમે આયા.
એ હોમણ આમો સમ સમ કરે નહીં, હોમણ આમો બોલ બોલ કરે નહીં નાના.
માં વધારે હું કરવા બોલતા હશો?
હું લે એકલી
એમને વધારું કરવા બોલતા હશે તમે એમ કહેજો.
તાણે વળી
બસ કોક ને કોક લડવાનું.
કોમ કરતા નાના જોરા તું તો ગમતી જ નહીં મને તો હમોરજી. આ મો ના પાડતો તે ટીનિયા ના પાડતી હતી
એ બનતા કે બહુ બેટા ખાવાનું બનાવે છે.
અને લઈને આવી છે.
ના ગમતા હોય તો કોઈ નહીં માં, અમે નહીં કહેતા પરાને ગમાડો. નહોતું આવું જોન લઈને તે.
હાર વો બેટા તુજે ખાવાનું બનાવ્યું બનાવ બેટા.
પણ બાપા આ માં કેટલું મને બોલાવું, હું કોઈ બોલતી નહીં એટલે.
જોકાય આ મોયડી જેવી છે ને સપ સપ હોમો હોમો છે બોલા છે.
એ બનતા કે
ના ના, એ હું કરલો ઠેલ્યા છે તાણે ઘેર ના ગળા હમુર તો કશું કહેતો નહીં ને.
ના કહેવા તાની બાઈડીઓ તું મૂકું.
ના કહેવા છે, હજુ તો રોજ્યું નહીં. મારે મોબાઈલનું ડબલું લઈને બેહી રહી છે.
આ રેડ તો રોતી નાખી આજે.
ના ના હમુરજી.
અરે આ બલ્યા, અરે આ બટાકાનું હું રોજ શાક લાવો છો?
હા
કોઈ ખારું લાવો, ટોમાટેટોનો ને ફુલેવર ને કારની હેગો લાવો.
પણ બાપા પૈસા આલતા તાન લાવીએ કા?
પૈસા તો રોજ હાલ ને હમણાં ધોલ મેલે તો હમણાં ફરી જાઉં છું હમણાં.
બાપા કોક લડે છે અહીં જુઓ.
અલે બલ્યા,
હા
તું જોઈ આવજે કાક કોક બાજુમાં લડત, તું જોઈ આવજે. જોઈ ના કોઈ બોલતો બોલતો ના પાછો.
હા
અલ્યા બલ્યા,
તે કોક કામ કર કે તાણે બેહર્યા વગર.
બાપા તઈ બોલ્યા કે ખાઈ લ્યો, કોઈ નહીં લડતું.
હા હા,
પેલા સંપામાં નહીં આપણા બાજુ અને ટીના બાયડી બે એ રહ્યો લડું છું.
ઓવા ઓવા. અલ્યા યુવાના તો રોજના ધોજ્જાતા લડવાના ના જ્યાં તાણ રોજ.
હા
પણ પેલી ટીના બાયડી તો હારી છે, પણ પેલી સંપાડોશી નહીં હારી.
હા
પેલી બાપડી એક મિનિટ વાર નરવી નહીં પડતી તોય પેલી ગોશ વાગડી ગોશ વાગડી કર ડુંગો ઘાલ ઘાલ કરે છે.
કોસળિયા કરતો હોઉં, કોસળિયા કોસળિયા કરતો હોઉં, બોલ બોલ એમના મેં.
એમનામ બોલ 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 કરે છે.
પણ બાપા આપણે એમ કર્યું હતું, આ સાપરું છે આપણે તમે લઈ જાઓ તો પછી
પેલા ટેબાવાળાને સાપરું બનાવ્યું હોત ને તો સારું હતું. ત્યાં યુવાના આપણા રોજ યુવાના સુસો તો ના જોવા પડે કે
એ વાપરવું જ ના પડે, ના કાલથી આપણે બદલી જ કાઢીએ સાપરું.
આપણે ભાઈ પત્રો લઈ જઈએ. શું કીધું?
હા હેડો, હારું.
હો કે હા, બાયડી તો એક નંબરની બાપડી સીધી છે.
હા હા
તાણ એ સંપાડોશી નહીં હારી.
એ આ છે કઈ ખોડ્યો કરતો હોય કે આ?
હવે.
હા હવે વાહણ ગહાયા. હજુ તો વળી પેલી આપણી ભેહોને પાણી બોણી પાવાનો તરસી થયા. ઉનાળાને તો જબર તરસી થાય, તાપ કેવો પડે હ. તા હું ભગવાન.
વાહન કર
ઓવા
ખાધું
ઓવા મેં થોડું ખાધું તે ના હોય તો મૂક્યું, ખાઈ લો. બાપાની ખાય જ છે.
ખોય છે
ઓવા માન બાપા ખાવા બેઠા, ખાઈ લો જાઓ.
સાત છે કલા બંધ.
ઓવા હા છ જાઓ ને, ખાઈ લો. હા ખાઈ લો. હા એ વળી ગોમમાં જ વહેલા ખાઈ લેતા હોય તો પાર ના આવે, પાર ના આવે. એટલે મારે તો સિરિયલ જોવાની હતી પેલી, હમણાં 12:30 વાગ્યાની સિરિયલ આવે તે એ જોઈ લો. એક અડધો ભાગ બાકી હતો તે પૂરો કરી લો.
અને આમાં તો જે હાહુ વહુનો પ્રેમ બતાવ્યો, જબ્બર પ્રેમ બતાવ્યો હ. વહુ બેઠી હોય ને તો એ હાહુ કામ કરી લેલો, એવો તો પ્રેમ હ. સિરિયલમાંથી શીખવા મળે પાવું. એ બાપા, એક્સિડન્ટ થઈ ગયું આનું તો બચારી. ગમે એમ તો હાહુ વહુ તો જેટલો પ્રેમ બતાવ્યો, જબ્બર પ્રેમ હ.
એ નાના, એ ડબલા મે નાના વાટકો દઈ નાખ. હમુરજી કોમો કોઈ શાલ આવે છે, કોમો કોઈ શાલ આવે છે.
એટલે કઈ આ કોને ઠીબડા કોને ઘસ્યા? તમે કે મેં ઘસ્યા?
આ ઠીબરો કોઈ શાર છે ઠીબરો કવામાં?
તે કોઈ શાન નહીં તો જાતે ઘસી લેવાના. બાકી જો માં, તમે રોજ ઉઠીને મારી જોડે ભવાડા ના કરો આવી રીતે.
ઓહો, એટલે મારા નામ બોલે તો એમ?
હા, હું બોલતી નહીં, હું તમને કહું અત્યાર સુધી નહીં બોલી, પણ હવે તમે મને મજબૂર કરો હો હું બોલવા પર.
આ જોકો નાના, કોમો તો કોઈ શાલ આવતી નહીં, ના ડબલું લઈને બેસી જઈશ આખો દાડો, પાછું આમ બોલો છે મારા.
ડબલું હું બધું કોમ પતાઈ લઉં, એમને એમને ડબલું ડબલું નહીં કહેવાનું. આ સ્માર્ટફોન, આ સ્માર્ટ ડબલું કોને કહો?
એ સ્માર્ટ ને તારા ઘેર જ મારા કરો છો સ્માર્ટ. આ તડકા મરી જશે છે, કોમ કરી કઈ નહીં દેખાતો નાના.
અને આ સોયડો હોય કે પંખો મૂકીને બેઠી હતી વાહન ગવામી.
એ તો આ પેલો મોબાઈલ ફેડે તો કરે તાને
માં બસ હવે બહુ થઈ ગયું માં, બહુ થઈ ગયું. રાખવે જ રાખો ને કે હું હેડી માર પિયર, કોઈ જરૂર નહીં અમારું અહીં રહેવાનું.
જે અમાયા હું તો કાઢવા જ માંગુ છું તો તાર જતી રહ. આ વાટ પડી હતી થા જા.
વાહ, કાઢવા જ માંગો કે કાઢવા જ માંગો કે નહીં ખપાતી હું
તું તો શિબરી મને ગમતી જ નહીં પહેલાથી. ના ના,
તો અહીંયા કોણ તમને ગમાડે? આવું ના આવું કરતો કોઈ નહીં ગમાડે.
આ તો આ મારા ટીણીઓ આ થોડો ગોડો ઉઠ્યો છે તને લાયો.
હા, ગોડો, જબ્બર ગોડો તમારો.
એ મારા છોકરામાં જ ભલીવાર નહીં ને.
જો હું હજુ કહું માં, હું છૂટું લઈ લે, મારે કોઈ આમાં મજા નહીં પડી આગળ વધવાની.
એ તાર જઈ લઈને જતી રહે. છૂટું છૂટું આલવાની જરૂર નહીં, હેઠી થઈ જતા.
હેરથી તો એમને હેની થાવ.
ના,
આ તાર વાત તે ગાતા એની હેરથી થઈ જાઉં હું એમને.
આ નીકળી પડ્યા ભાઈ. ના ના, છોકરો કોમ બોમ તો કરવું નહીં ને બસ. છો જલ્યા કર. હા,
ના, કોમ તમે બધું કરો, તમે ખાલી ઓમ ઓમ ના કરો, મને આવડે ઓમ ઓમ માં ઓમ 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 હાથ લોબા મારા હોય.
એ ના, તું ઠેલી નાખે છે, તું ઠેલી નાખે છે. ના ના, છૂટું છૂટું નહીં લેવું છે માર તો છૂટું.
તમારે કોની જોડે છૂટું લેવું? ભાઈ જોડે છૂટું લેવું?
અને હું
તારા જોડા લેવાનું છે તારાથી.
તમે
માં, એ માં, હું
ના ના,
હું લેતા તા?
એ બંધા, હું શેમ લડો છો?
નીકળી પડી જા.
હું કા લડો છો?
આ તારી બાયરી આ ખેપટી મને નાના શું બોલે છે લ્યા?
જોયું કેવું બોલા?
શું બોલે છે?
જોયું તમારી માં કેવું બોલા?
આ ખોટું લગાડ, ખોટું લગાડ.
મોટા એ વખત ના પાડતો તો કોને નહીં લાવી જે
ખોટું લગાડે.
એ
નાના માનતો જ નતો હમુરદો.
હું સા પણ હવે ખરાબ બપોરે હું સા છે જળો છો એમ કહું છું,
હું કા લડો છો બે જણો?
આ ઘણા તમારી મોકળ
લડો છું કા?
પકડો
આ લા છે તાની વાય વાય શાંતિ નહીં હમુરદી.
બાપા, હવે મારે હોય ઘરમાં રહેવાનું થતું નહીં, બરાબર? હું છૂટું લે, મારે કોઈ રહેવું નહીં. આ માં આટલું આટલું કોમ કરું તોય કે હું કરે હું કરે, મોબાઈલ કે ડબલું લઈને બેહી રહ્યો.
તું મેલ ને ચાલ બધું.
હું કરવા મેલું?
અને આ 24 કલાક જાણો જો તાર તારી બાયરી ડબલું લઈ બે રહી હોય છે, હું કામ કરે છે?
પણ માં કોમ તો કરે છે બધું, નહીં કરતી? ઘરનું બધું
ના,
હું કા લડો છો લ્યા?
કામ કરે છે.
કોમવાળી આવે, કોમવાળી કામ કરવા કોમવાળી આવે તમાર ઘર.
હું ગાલો છેલ્લા છોકરા નાના
ઓમ ઓમ ના કરો, ઓમ ઓમ.
બંધ થાક તું એ, બંધ થાક, બંધ થાક તું એ.
માપમાં બોલજે ને કમળા હાલ હમણાં
એ તું રવા દેજે, તું રવા
આ જો
તારે આ
દેજે, રવા દે.
બાપા, મારે નહીં રહેવું, મારે નહીં રહેવું, જો હું કહી
કશું કહેતો નહીં તો યાર.
તું રવા દે
દઉં.
એટલે મારે શું કહેવાનું?
બધું મેલ ને શાલ બધું.
બાયડી કોઈ કહેવાય?
સમ ના કહેવાય, હું આરતી ઉતારવાનું છે તારે હોય લાઈન.
અલ્યા એવું નહીં કહેવું, મારા બાયડી ના કહેવાય આટલી ઉંમર એમ કહું છું.
હા માં બોલશો ને તો બોલશો ને.
જેટલું બોલા જેટલું બોલા
એ છૂટું હાલ દે, છૂટું હાલ દે તો તને જોતી હોય
તે છૂટું હાલ દે, કોઈ અમારે નહીં રહેવાનું શહેર આવતું હોય.
એ તારા બાપના ઘેર જઈને જોજે જા.
મારા બાપ આમું નહીં જતા, માં કહી દઉં.
એટલે રવા દો કે હું કા લડો છો?
મેલો કે શાલ મેલજો.
મારા બાપ આમું જો હતી.
તું કે હેતરનું કામ કરી, ઘરનું કરે છે.
લે મેઠાભાઈ, હું છે યાર?
એટલે આ છોકરી આ જોજે.
આ ના ના ના, હમુરદી ના ના ના, હમુરદી ખબર નહીં પડતી, હમુરદી ખબર
ઓ બાપા રે, ઓ બાપા રે,
સંપા ભાભી રવા દો, રવા દો.
પડતી.
છે શરમ છે, શરમ છે?
ના ના
ના ના, શરમ જ નહીં.
છોકરા આદમી જેવા હાથ છે, ઓના આદમી જેવા હાથ છે.
ના ના, હમુર તને શરમ, તું શરમ કર, તું શરમ.
અલ્યા પહેલાથી પટાળો એટલે આદમી જેવા હાથ થઈ જાય કે ત્યાર પછી.
આમાં કોઈ શરમ કે અત્યાર સુધી શરમ જ કરી માં.
એ હું લાવી છું તને, તું નહીં લાવી છે. મારા બોલે માપમાં બોલ.
તે નવાઈ નહીં કરી, તમે લાયા હતી, તમે લાયા ને તાણે અમે આયા, એમને નહીં હોય બેહી ગયા ઘર કરીને.
એ મારી વાત સાંભળો, તમારા માટે સ્પર્ધા રાખવી પડશે ગાળો દેવાની મારે.
મારો તો નંબર આવો ગોમમાં.
સાચી વાત છે, નંબર આવે, સાચી વાત છે. કજિયાળી હાહુ
માપમાં બોલ.
એ સંપાડી હોભળો, મારી વાત હોભળ.
માપમાં બોલતી.
આ વળી શું છે આ દાઢિયા? નાના
હું ભેડ ભેડ કરી છે,
એ બંતા કે તું હું બોલું છે ગમે?
તાણ
માં બંધો કે વાત કઈ નહીં કોઈ.
જોયું, કોઈ ફોન હા કોને કઈ રીતે બોલાતા, અમન ફોન શીખવાડવા બેઠા. હા
થોડી મર્યાદા છે કે લાજ મર્યાદા છે કે નહીં?
વાહ,
એ નાના પેટી મેલી સાલા મર્યાદા બધું.
અરે બંતા કે તું બંતા,
શું બાપા તમે કોઈ કહેતા નહીં માના તમે.
આ રોહન
આ જો કાલે તારા બે લાઈન મને બોલે છે.
હા, નાટક ચાલુ, નાટક ચાલુ.
અરે આ તારી લોકા મળ્યું તો યાર કશું કહેતો નહીં.
એટલે પણ હું કા બોલ બોલ કરે છે તું? હું એમ કહું છું, હું કા સુખ શાંતિ જીવો કે. અરે આટા ભાઈ તો કહેજો
પણ ભા હોબળો
તમે મારી વાત હોભળો તો કોક કહું કે.
ખાતા બા, હોબળો ખાતા બા, હું વાહણ ઘસી રહી કમ્પ્લીટ બધું, અને પછી મારે થોડી સિરિયલ બાકી એટલે હું વાસણ ઘસીને સિરિયલ જોતી હતી, એમાં શું થઈ ગયું?
એ તારી સિરિયલ નો ડુંગું ફરા
એ સંપાડી,
ડુંગું તો તમારે કરો ડુંગું.
તું હજી નીકળ કરતા.
એ સંપાડી તું બંધા, હું બધું કહું છું
આ જોજે, ઓયથી નેકળ, ઓયથી નેકળ, એમને નહીં આવી, એમને નહીં આવી, હજાર માણસની વચ્ચે આવ્યું હું.
તને.
આજે 1500 લાઈન તને છૂટું આલી દેવું જા.
આ જો બાપા જો ચમ કઈ
એ તું મારી વાત હોભળ સંપાડી.
બંતા કે તું બંતા કેમ ડૂસો મારી દે કે મોઢામાં?
અલ્યા એ મેં તારું કોઈ આવશે નહીં આવતું લ્યા? મિલક બે પાવડા તોણી તોણી કેડે બધે કેડે પડે.
અરે આવતું હોય.
ઈવોને જ મેલી, ઈવોને
એ તમારું આવતું તી માં તમારી ડોશી ફાટી પડી. ના
એ તો ડોશી તો મારતો જઈ, પણ અરે
તમારું આવતું તી માં બંધ થો કે સોનામણા પેલા સાપરામ કાલીન તો ખૂણામાં ગોધા કાઢી પાછો આય મારી પંચાયત કરવા નીકળી પડે.
હું તારા જગ્યાએ હોય ને તો આને તો કાઢી મેલું, કાળા ભઠ્ઠે કાઢું આને.
એટલે એ એના આદમી જેવા હાથ થી મેલા છે ને એટલે ગાલ ઉપર ગાટા લાલ.
કારણ
આ જતા રહો કઈ કે લાફો મેલો ત્રણ ત્રણ દાડે ફોન મારશો તાણી.
ચંપા તું મારી વાત હોભળ, મેઠા હોભળ અને તું એ છોકરા વાત હોભળ.
હા મેલશો બે શાંતિ રાખો ને કોઈ.
આ બાયડી બાપડી કેટલું કોમ કરે છે નહીં, હેતરમાં ખરો તડકો જોતી સોણ બોણ પોણી ભરવાનું બધું કોમ કરીને રે મોબાઈલ જોવે છે.
ઈ જો દેખાય માના, ઈ નહીં દેખાતું.
તને શું દેખાય છે?
કાટા પા મુક કહેવા તો મુક બે મન કરે કહું કેજો.
તમ કરે કહો, ખાટાબા હાચે નો હાચું હોય તો બોલવું પડે કે ના બોલવું પડે?
બોલવું જ પડે કે.
કામ કરે છે, થોડું બોલવા જોવો છો અને હું કહું
ના, એ થોડું નહીં બોલતા, વધારે બોલે તમારી માં.
તું સમજ કે પણ તું સમજ કે
મારે નહીં સમજવું, અત્યાર સુધી સમજી રહ્યા, કેટલા વરોથી આવ્યું.
ખાટા શું હારો વકીલ તો કહેજો છૂટા છેડા હાલવાના.
વકીલ તો જો તેલ પીવા, પણ જો અમે પાડોશમાં રહીએ છીએ ને તે અમે બધું જોઈએ છીએ. કા બાયડી બેહી રહેશે કે ફોન જોવે છે કે ઊંઘી રહેશે.
આ ગળો તો કઈ ઠાઠડી બાંધવામાં 80 વર્ષ કે છૂટું લેવું છે મારે.
લેવું છે મારે છૂટું લેવું.
કાઢ
હવે લેવું છે છોકરા.
આ બૈરી ના દે છૂટું.
હું જઉં છું ગામમાં, કોઈક વકીલ જોઈ
ના ના,
કાળા બધે કાઢ તું તાર આવી જોતી હ.
આવું.
હાર લે ભાઈ,
મારે તો છૂટું લેવું છે, ગામમાં જઉં છું.
બાપા.
બાપા તમે ઈવો
હું કંટાળો છો નથી ત્યાં.
લે કા મેં આવે તું બે
અને
તમે હું છૂટું લે? હું મારા બાપના ઘેર જતી રહું તો.
અરે એક નંબર આ પાછો નાખો.
હું મારા મોબાઈલ જતો રહું.
તાર મું કરવા રહું? ના ના, મું કરવા રહું? તમાર રોટલા ગળી ખાવા રહું? આ હું મારા બાપના ઘેર હેડી.
અરે બધો પણ શું નાહી ગયો તો પણ.
તમે તમારા બાપના ઘેર જો, તમારા બાપના ઘેર.
અલે આ પણ ઊભી રાખ. એટલે આ તો આખું મારું તો ઘર વેરાઈ ગયું. આ તો ખાટાબા
રકી એકલો આળો જવા દે કે વન જો જવું હોય કણ
આવા બધો નાહી ગયો, હું એકલો રહીને શું કર્યું તાનું એકણ?
એ તો કાઢવાની જિંદગી હસતી.
મારે નહીં રહું. એક કામ કરો, આ ઘર તમને આલ્યું, તમારું નોમ બસ.
હા તે કશો વાંધો નહીં.
હો,
હા તું એ જા ઝેણી ઝેણી.
હું ગમે તે શોખ નાહી જાઉં, ના નાહી જાઉં કરતો.
હા જો મિત્રો તમે આવું કરતા ના. આ જો આ ઝઘડામાં ઝઘડામાં ઘર વેળાઈ ગયું. પેલો કે મારા છૂટું લેવું છે, પેલો મેઠિયો કે મારા છૂટું લેવું છે, પેલી બાયડી એ જઈ. પણ મિત્રો તમે આ આપણા સંસારમાં રાજી ખુશી રહો અને આખો રોટલો ખાતા હોય તો અડધો વેસી વેસીને ખાઓ, પણ આવું કરવું નહીં. અને અમારો વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. જય માતાજી. અને તમને ભાઈ મિત્રો કહીએ છીએ.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.